એ પરંપરા માટે હું અને તમે આ મળી છે, એ પરંપરા માટે આ બધું છે. બાકી પૈસો જરૂરી છે કે પૈસા વાળા થઈ ગયા એવું નહીં, પણ એની હારે પરંપરા નહીં જળવાય તો. હમણાં સમાચારમાં એ પણ મહિનાથી પહેલા મેં જોયું હતું, દિલ્હીમાં એક આમ શ્રીમંત કુટુંબનો નબીરો હતો, એટલે આ સંસ્કારો બધા જરૂરી છે. તો એના બાપાને કીધું કે મારે ઓડી ગાડી હતી તો કે બીજી આનાથી ઊંચી લેવી હતી. એના બાપાએ કીધું કે આ નવી જ છે, બીજી રહેવા દે. તો ખીચ ચડી ગઈ તો યમુના નદી નાખી દીધી ગાડી, ચાલુ કરીને જવા દીધી ભેખડેથી, વહી ગઈ અંદર. મીડિયામાં બધે આવ્યું હતું, આ લાઈવ વાતું કરું છું તમને. હવે ઘણાને આપણે આમ કઈ વિચાર થાય કે નાખી દીધી એની હતી, એની હતી, પણ એને કેમ વિચાર નો આવ્યો કે આ ગાડી નથી જોતી તો હવે વેચી નાખો ને આના પૈસા ક્યાંક શહીદોના બાળકો માટે આપી દઉં, ક્યાંક ગરીબના માટે આપી દઉં. નો આવે, એ તો પરંપરા હોય તો આવે. અને એ જ પાછી એ બાજુની જ બનેલી ઘટના મહિનાથી પહેલા જ મેં જોઈ, એ સમાચારમાં કદાચ તમે જોયું હશે. ઝૂંપડપટ્ટીમાં રહેવાવાળા નું એક ઝૂંપડા હતા અને એમાં કોઈ બીમાર પડેલું સામે કાંઠે, અને એમાં ડોળું પાણી પુલ ઉપરથી ગોઠણ ગોઠણ ઉપર પાણી જતું હતું નદીમાં પુલ ઉપરથી, એટલે પુલ બરાબર દેખાતું નહોતું મામા. અને એમાં આમ એકસો આઠ આવી સામે કાંઠે, પણ કેમ જવું પુલમાં નહીં આડાવડું હોય તો ક્યાંથી પુલ છે નહીં દેખાતું નહોતું, માથે હમતળ પાણી જતું હતું. બાર વર્ષનો છોકરો, ગોઠણથી નીચે જેટલું પાણી હતું પણ પુલ દેખાતું નહોતું એટલે ખબર ન પડે. બાર વર્ષનો છોકરો ઝૂંપડીમાંથી દોઢ કાઢતો આવ્યો અને પુલ માથે ગોઠણિયા ભર થતો જાય, ઊભો થાય ને દોડ્યો જાય, આવવા દ્યો આવવા દ્યો. એ પુલ માથેથી એકસો આઠ ને હોરવી કાઢી. આની જનેતાને ધન્ય છે, ભલે ને ઝૂંપડામાં રહેતો હોય કે ગમે ત્યાં રહેતો હોય, ભલા માણસ, એને સેલ્યુટ સલામ કરવી પડે સાહેબ. આ શિક્ષણ સાચું છે, આ કેળવણી, આ સંસ્કાર સાથે લઈ અને તમે ભણશો તો જીવનમાં કોઈ દી હું અને તમે હેરાન ન થાય. એવી.